લૂ અને હિટવેવ વચ્ચે કુંડા ચકલીઘરની ભારે ડિમાન્ડ.
લૂ અને હીટવેવ, સખત ગરમી અને બળબળતા તાપ વચ્ચે લોકો અબોલ જીવોને બચાવવા આગળ વધ્યા છે. માનવજ્યોત સંસ્થા દ્વારા પંદર હજાર ચકલીઘર, પંદર હજાર કુંડા વિતરણ કરાયા છે. ગામોમાં, શહેરોમાં કુંડા ચકલીઘરોની ભારે ડિમાન્ડ રહી છે. અહેવાલ Maa News, કરણ વાઘેલા, ભુજ.
ઉનાળાના પ્રારંભે જ માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા કુંડા અને ચકલીઘરનું વિતરણ શરૂ કરી દેવાયું. અત્યાર સુધીમાં અમે લોકોએ લગભગ સોળ હજાર જેટલા કુંડા અને સોળ હજાર જેટલા ચકલીઘર વિતરણ કર્યા છે. ભારે ડિમાન્ડ છે. અત્યારે અમે પહોંચી નથી શકતા અને કુંભારી ભાઈઓ પાસે માલ નથી. જેટલો માલ આવે એ માનવજ્યોત સંસ્થા લઈ લે છે અને જરૂરત જ્યાં જ્યાં જરૂર છે ત્યાં અમે આ કુંડા ચકલીઘર પહોંચાડીએ છીએ. અત્યારે કચ્છના જુદા જુદા શહેરો અને ગામડાઓ એ આ જીવદયા અભિયાનમાં જોડાયા છે અને અત્યારે દરેક ગામોની અંદર તમે જુઓ કુંડા અને ચકલીઘર લટકતા હશે. આ આપણી જાગૃતિ છે. પહેલાંના જમાનામાં આપણા વડીલો જે કાર્ય કરતા એ આજે આપણા જે પણ પરિવારજનો છે, આપણા અત્યારની જે પેઢી છે એ પણ હવે કરવા લાગી છે, કારણ કે જીવદયાની જ્યારથી સમજ આવી છે ત્યારથી લોકો આ કામમાં જોડાયા છે. સૌ પ્રથમ વર્ષે જ્યારે વીસ વર્ષ પહેલાં આ પ્રવૃત્તિની શરૂઆત થઈ ત્યારે પહેલાં વર્ષે અમે લોકોએ પચાસ કુંડા અને પચાસ ચકલીઘર વિતરણ કર્યા હતા. બીજા વર્ષે સો કુંડા અને સો ચકલીઘર વિતરણ કર્યા. ત્રીજા વર્ષે દોઢસો દોઢસો ચકલીઘર કુંડા વિતરણ કરાયા. ગયા વર્ષે અમે લોકોએ ચાલીસ હજાર કુંડા અને ચાલીસ હજાર ચકલીઘર વિતરણ કર્યા. તો આ વર્ષે હજી ઉનાળાની શરૂઆત થઈ છે. લગભગ અત્યારે પંદરથી સત્તર હજાર જેટલા કુંડા ચકલીઘર અમે લોકોએ વિતરણ કર્યા છે. પંદર હજાર કુંડા અને પંદર હજાર ચકલીઘર. તો ચારે બાજુ કુંડા અને ચકલીઘરની બહુ જ ડિમાન્ડ છે. અમે પણ પહોંચી નથી શકતા. કુંભારી ભાઈઓ જેટલો પણ માલ આપે એ માનવજ્યોત સંસ્થા લઈ લે છે અને જ્યાં જ્યાં ઓર્ડર હોય અને ત્યાં અમે પહોંચાડીએ છીએ. કચ્છના લગભગ ગામોમાં અત્યારે તમે જોતા હશો કુંડા અને ચકલીઘર લટકતા હશે. ઉનાળાની કાળઝાળ ગરમી, તરસ્યા પક્ષીઓને પાણી મળે અને ચકલીને રહેવા ઘર મળે એવા ઉદ્દેશ સાથે આ અભિયાન માનવજ્યોત સંસ્થાએ વર્ષોથી ચાલુ કર્યું છે અને અત્યારે પણ આ અભિયાન ચાલુ છે. લોકોને મારી નમ્ર અપીલ છે કે અત્યારે તમે જુઓ લૂ વાય છે, હીટવેવની આગાહી, બળબડતો તાપ અને સખત ગરમી. આવી ગરમીમાં જો તરસ્યા પક્ષીઓને પાણી ન મળે તો એ તરફડી તરફડીને મરી જાય. તો આપણને આ પક્ષીઓને બચાવવા છે ને એ માટે મારે દરેક જીવદયા પ્રેમીઓને બે હાથ જોડીને વિનંતી છે કે તમારા ઘરના બાલ્કનીમાં, છત ઉપર, જ્યાં પણ જગ્યા હોય ત્યાં પાણી માટે કુંડું મૂકો અને એક ચકલીઘર અવશ્ય બાંધો, કારણ કે આ જીવદયાનું બહુ અતિ ઉત્તમ કાર્ય છે. ચકલીઓને અને પક્ષીઓને પીવા પાણી મળશે એનાથી મોટું કોઈ પુણ્ય નથી. અને જ્યારે ચકલીને રહેવા ઘર મળશે ત્યારે એ પણ એક પુણ્યનું બહુ મોટું કામ છે. તો આપ સૌને મારી આજના આ ક્ષણે નમ્ર વિનંતી છે કે તમારા ઘરની અંદર એક કુંડો અને એક ચકલીઘર અવશ્ય મૂકો. તરસ્યા પક્ષીઓને પાણી મળે, ચકલીને રહેવા ઘર મળે અને આપણને પણ પુણ્યનું પ્રાપ્ત થાય. અત્યારે કચ્છના દરેક ગામો, શહેરોના યુવક મંડળો, મહિલા મંડળો, ટ્રસ્ટો, મંદિરો, દરેક લોકો મહિલા મંડળો દરેક અમારી સાથે જોડાયા છે, જેના કારણે આ અભિયાનને વેગ મળી રહ્યું છે. અત્યારે ઘણી બધી ચકલીઓ દેખાવા લાગી છે. આપણે જોઈએ છે જૂથમાં હવે ચકલીઓ દેખાય છે અને જ્યાં જ્યાં અમે લોકોએ ચકલીઘર ગોઠવ્યા છે એના બહુ સારા પરિણામ આવ્યા છે. લોકો દરરોજ સાંજે આ વોટ્સઅપ ઉપર મને મોકલાવે કે જો તમે ચકલીઘર લગાવી ગયા હતા ને એમાં ચકલી આવજાવ કરે છે, ચકલીએ માળું બાંધ્યો છે, ચકલી ઈંડા મૂક્યા છે, ક્યાંક ચકલી બચ્ચાને ખવડાવી રહી છે દાણો. તો આવું જ્યારે જોવા મળે ત્યારે અમને પણ આનંદ થાય કે અમે જે કાર્યમાં જોડાયા, જે કાર્ય શરૂ કર્યું એ કાર્યમાં હવે સફળતા મળી રહી છે. તો લોકોને મારી નમ્ર અપીલ છે, જીવદયાના આ કાર્યમાં આપ સૌ સાથે જોડાઓ.